ના જેલવાસ ભોગવીને હવે ગુજરાત વટો વેઠનાર Hardik Patel. હાર્દિક, સૌથી પહેલા પૂછવા માંગીશ કે જે રીતે હંમેશા થતું આવ્યું છે કે ગુજરાતની બહાર જે પણ નેતા થાય એનું કદ હંમેશા વધી જતું હોય છે, ગુજરાતમાં આવ્યા પછી તમારું કયા પ્રકારનું કદ વધવાનું છે?
અત્યાર સુધી જે બી ગુજરાત બહાર ગયા છે એક હોદ્દા પરથી રહીને ગયેલા છે, એટલે કદાચ સ્વાભાવિક એ લોકોને ત્યાં માન સન્માન, એ લોકોને વ્યવસ્થા રહે. હું એક સામાન્ય છોકરો છું અને હું અહીંયાથી ઉદયપુર જઈશ તો મારે બી સમાજ જોડેથી સહકાર લઈને ત્યાં જવાનું છે. અને અહીંયાના લોકો ખાસ કરીને જે લોકો ગયા છે તો એ તો એમનું બેકગ્રાઉન્ડ, હું જઈશ તો બની શકે કે હું અહીંયા પાછો બી ના આવી શકું, અને કદાચ આવીશ તો મેં કહ્યું એ દિવસે કે એ દિવસે હું ગુજરાત નવનિર્માણની પ્રિન્ટ લઈને આવીશ.
ગુજરાતનું ઇલેક્શન બે હજાર સત્તર ફોકસ અત્યારે દરેક પક્ષો કરી રહ્યા છે. ભવિષ્યમાં એવું બનશે કે કોઈ એક પક્ષ તરફથી પક્ષને વોટ આપવાની અપીલ Hardik Patel કરે?
ન કરી શકું. મેં પહેલા બી કહ્યું કે લોકશાહી દેશમાં આપ ગમે ત્યાં વોટ કરી શકો. હું મારો વિચાર એ છપ્પન ઇંચ કા સીના જેવું હું ના કરી શકું, કામ કરો તેમ કરો. હું મારી રીતે કહી શકું કે ભાઈ આ સારું છે, આ ખરાબ છે, અને સમાજ જાણે છે. બે કરોડ સમાજ છે. આજે આપણે સુરતમાં જોઈ લીધું કે અમે તો કોઈ નતું કીધું આપણે આવજો, છતાં બી આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા. એટલે સ્વાભાવિક એ ચોક્કસપણે લોકોને દેખાઈ રહ્યું છે કે પાટીદાર સમાજ પર અન્યાય થયો છે.
એક બેઝિક ક્વેશ્ચન શરતી જામીન પછી એવું થાય કે શા માટે હાર્દિક પટેલે છ મહિના ગુજરાત બહાર રહેવાનું એશ્યોરન્સ આપવું પડ્યું અથવા તો આપ્યું?
મહત્વની વસ્તુ, સરકારી વકીલ દ્વારા એક જ દલીલ કરવામાં આવતી હતી કે ગુજરાતમાં રહેશે તો કાયદો વ્યવસ્થા બગડશે, ગુજરાતમાં રહેશે કાયદો વ્યવસ્થા બગડશે. જે પ્રમાણે મેં સમાચાર માધ્યમના વકીલ દ્વારા જાણ્યું કે જજ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું, ચીફ જસ્ટિસ આપણે કોર્ટના જજ દ્વારા, કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થા જાળવવાનું કામ સરકારનું છે. જો એ પ્રમાણે એ એવું માનતા કે હું ગુજરાતમાં રહું અને કાયદો વ્યવસ્થા બગડતો હોય તો મને ગુજરાત બહાર મોકલી દો. સો ત્યાંથી અંદર રહેવાનો કોઈ મતલબ નથી. જો હું એમ કે ગુજરાત બહાર રાખવાની મેં કમિશન ના માગી હોત તો એક વાત ચોક્કસ છે કે મને એ કહે કે તમારે વિરમગામ નહીં છોડવાનું.
તમને વધુ પસંદ કયું જૂથ છે, આનંદીબેન ગમે છે કે અમિત શાહ ગમે છે?
બે હજાર સત્તરમાં બતાવીશું, એકે ગમે એક નહીં ગમતા.
એટલે કઈ રીતે કયા સંકેત તમે આપી રહ્યા છો? અમિત શાહ અમિત શાહ અમદાવાદમાં આવ્યા, બીજે બીજે દિવસે બીજે દિવસે તમને જામીન મળી ગયા, સરકારે જામીનનો વિરોધ ન કર્યો, આ સંકેતને કઈ રીતે જોઈ શકાય?
ભારત દેશની અંદર ન્યાયતંત્ર સ્વતંત્ર છે અને જો અમિત શાહ બે દિવસ બાદ જામીન મળી જતા હોય તો આપણો દેશમાં ન્યાયતંત્ર સ્વતંત્ર નથી. દેખાય
સરકારે તમારા જામીનનો વિરોધ ના કર્યો, સરકારી વકીલે એ દિવસે ખાલી
ક્યારે નથી કર્યો? નહીં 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 નહીં. સરકારી વકીલે અત્યાર સુધી ભરપૂર મારી જામીનનો વિરોધ કર્યો છે અને જયારે જજ સાહેબ જામીન આપવાના હોય અને ત્યારે પછી કહેવા ખાતે એમ કહેવામાં આવે કે ઠીક છે આપણે જામીન આપી દો, તો એ તો ખેલની વાત છે બધી.
ઓકે, ભાજપ તરફ તમે રોષ ચોક્કસ છે, પરંતુ કોંગ્રેસ અને કેજરીવાલના પક્ષની વાત કરીએ તો હવે એ બંને પક્ષો તરફ તમારો ઝુકાવ કયા પ્રકારનો રહેશે?
બે હજાર પંદરની જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં શું પટેલોની તાકાત છે? બે કરોડ પટેલ, સ્વાભાવિક છે કે આપણા રાજ્યમાં એની તાકાત હોય, રાજનૈતિક હોય કે વોટ દેવાની તાકાત હોય, એ હવે બે હજાર સત્તરમાં દેખાશે. મને એવી આશા છે કે સમાજનો હક પૂરેપૂરો આપવામાં આવે. ચૌદ યુવાનો મરી શહીદ થયા છે, એ કોઈ સામાન્ય બાબત નથી. દસ દસ યુવાનો પર રાજદ્રોહના કેસ, દેશદ્રોહના કેસ લગાવવામાં આવ્યા છે. આજે અમને એમ થાય કે પેલા ઝાકીર હુસેન પર દેશદ્રોહના કેસ લગાવવામાં નથી આવતા, લોકો હવામાં ઉડ ઉડ કરે, પણ આજ કાશ્મીરની ખીણોમાં કેટલા લોકો મરી જાય છે. તો એમના માટે કાર્ય કરવાનું હોય, પણ એવી હકીકત એવી છે કે લોકોને દબાવવાના હોય, લોકો ઉપર પોતાના પોતાની શક્તિ થોપવાની હોય, એ જ દેશભક્ત, અમે બધા દેશદ્રોહી, તો એને દેશને બદલવું છે.
આંદોલન તમારું આગળ ચાલવાનું છે, એશ્યોરન્સ આપશો કે ફરી પાછું અરાજકતાનો માહોલ સર્જાશે નહીં, ફરી પાછું ઇન્ટરનેટ બંધ નહીં થાય?
પાટીદાર સમાજ ક્યારેય હિંસામાં માનતો નથી. પાટીદાર સમાજ અહિંસામાં માને છે. અમે આજ સુધી ક્યારેય પણ તોફાનને સમર્થન નથી આપ્યું. એ સમય હતો એવો કે જ્યારે એકબીજા પર લાઠીચાર્જ કરવામાં આવ્યો પાટીદાર સમાજ પર, એનાથી એક રોષ ફેલાયો ને એના કારણે આ થયું. અમે ક્યારેય હિંસામાં નથી માનતા.
ઓકે, અંતિમ ક્વેશ્ચન, કિંજલ સાથે સગાઈ ક્યારે કરો છો?
મારો જાતે અમારો પરિવારનો મામલો હોય, અમે બે સેટિંગ ન કરી લઈએ, બે હાલો આપણે કરી લઈએ, એ સમાજમાં અમારે પરિવાર નક્કી કરશે અને સમય આવશે ત્યારે યોગ્ય થશે.
Okay, thank you so much. તો આ હતા Hardik Patel, જેમણે કીધું કે આંદોલન યથાવત રહેશે. કેમેરામેન જીતુ સાથે ચિરાગ, સુરત.
તો આ સમાચાર પર આગળ પણ નજર રહેશે. અત્યારે રોકાઈશું એક બ્રેક માટે.